Hello friend, Bastar the Naxal Story movie release થઈ ગયું છે. મૂવીની વાત કરીએ તો Adah Sharma ના લીડ રોલમાં આ મૂવીની સ્ટોરી શું છે, ચલો તેના વિશે વાત કરીએ. આ મૂવીની સ્ટોરીની વાત કરીએ તો બે કલાક ને ચાર મિનિટની આ મૂવી છે. ફિલ્મને સેન્સર બોર્ડ દ્વારા એડલ્ટ સર્ટિફિકેટ દેવામાં આવ્યું છે. ફિલ્મમાં ઘણા એવા સીન છે જે તમે જોઈને પરેશાન થઈ જશો. જે લોકો રક્તપાતવાળા, લોહી લહાણવાળા સીન નથી જોઈ શકતા તેઓએ આ મૂવીથી દૂર રહેવાની સાવધાની આપે છે. આ મૂવીની સ્ટોરીની વાત કરીએ તો બસ્તરની મહિલાઓની જે દુર્દશા દર્શાવવામાં આવી છે તેના વિશે વાત છે. આગળમાં તમને જણાવું તો વર્ષ બે હજારમાં મધ્યપ્રદેશથી અલગ થયેલા એક નવા રાજ્યની રચના કરવામાં આવી હતી, તેના વિશેની છે. આઈપીએસ નીરજા માધવ બસ્તરને નકલવાદીઓથી મુક્ત કરાવવાની જવાબદારી લીધી હતી. તે ઈચ્છે છે કે બસ્તરમાં વિકાસ થાય અને ત્યાંના બાળકો શાળાઓમાં ભણે. કે તેના પર ઘણા આરોપો લગાવવામાં આવે છે અને તે નકલી એન્કાઉન્ટર કરી નિર્દોષ આદિવાસીઓને મારે રહે એવી જ દર્શાવતી આ મૂવી છે. નકલસીઓએ છોતેર જવાનની પણ હત્યા કરી છે. Bastar the Naxal story બસ્તરની આ વાર્તા દર્શાવે છે. જો તમારે થિયેટરમાં જવું ન હોય તો ઓટીટી ઉપર તમે જોઈ શકો છો. એટલું બધું ખાસ પણ નથી મૂવી, થોડુંક છે. આ એક સસ્પેન્સ ફિલ્મ છે. સસ્પેન્સ તમને જણાવી દીધો તમને જોવાની મજા નહીં આવે. આ ફિલ્મમાં કેટલો પ્રચાર છે કે કેટલું સત્ય છે તમે ઓટીટીમાં જોવો અથવા તો થિયેટરમાં જોવો એ પછી નક્કી કરો અને તમારો પોતાનો અભિપ્રાય અમને કમેન્ટમાં જણાવજો.
पूरे Bastar में से आप कोई भी गांव सेलेक्ट करिए।
દોસ્તો, આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, કોમેન્ટ કરો. આવા જ વિડીયો તમને મળ્યા કરશે.